Mahadev, welcome back to my channel. તો ભાઈ, આપણે સવાર સવારનું છે ને હેપી આપણી પર આવી ગયેલા છે. નાહી ધોઈને રેડી થયા ને તેવા જ આપણી પર આવી ગયા હેપી. વરસાદનો માહોલ છે ને એટલે વાતાવરણ એકદમ અંધારું કરી નાખેલું છે. અને અત્યારે આપણે ફર્સ્ટ ક્લાસ ચાય પી લઈએ. તો અમે છે ને કાલે કામ સ્ટાર્ટ કરવાના હતા, પણ કાલે છે ને સોમવાર એટલે અમારે અહીંયા કાપરી એટલે છે ને મેસેજ આવેલો જીબી તરફથી કે નવથી ચાર વાગ્યા સુધી લાઇટ નહીં મળે, તો કાલે પાછી રજા કરી મૂકેલી અને કામ આજથી સ્ટાર્ટ કર્યું બીજી તારીખથી. પાંચ છ દિવસ થઈ ગયા રજાના અમારે. લે એ ને દાનિયો બી આજે આવ્યો, આજે કેટલા દિવસ પછી. તો ભાઈ, કાલે છે ને સવારથી વરસાદ હતો, આજે દિવસના છે ને સવારથી તડકો છે. એક દિવસ વરસાદ, એક દિવસ તડકો, એક દિવસ વરસાદ, એક દિવસ તડકો છે. આવું વાતાવરણ છે અમારે અહીંયા. સવારથી છે ને હેપી આપણે પર જ છે. વિડીયો ચાલુ છે એટલે કે હું તેની ખબર. હેપીને બી હવે વ્લોગમાં આવવાનું બહુ ગમતું છે હવે. હે ને હેપી? હંતાઈ હું હંતાઈ? હા, એમ એને પાછું આમ ડોગીની અવાજ આવે ને તે જો ડોગી જાતો છે એટલે છે ને સતર્ક તાત્કાલિક થઈ જાય એમ. ખાલી બે મિનિટ હારું પિંજરામાં મૂક્યો ને તો બિલાડું આવી રહેલું, એણે જોયું, આપણે તો નહીં જોયું એમ. નાનલું છે એકદમ. હું બીક લાગી હજુ આવ્યું કે હું એક તો ટોમી જરાક બી એમ તેમ હોય, નાનલું કોકરોચ બી હોય ને તો બી ટોમીને નહીં ગમે એમ કે અહીંયા કોઈએ આવવાનું નહીં એમ. આવું ટોમીનું ખાતું બહુ અઘરું છે. બેસ્ટમાં બેસ્ટ પેલા નાનલા છે ને બર્ડ છે ને એકદમ નાનલા નાનલા, એ કોઈ જાતની ઝંઝટ નહીં એ લોકો હાથે. બિંદાસ એ લોકોને ખાવાનું લાયક હોય એટલે ખાઈને બિંદાસ એ લોકોને મેં કલરવ કર્યા કરે. એવું કામ આ લોકોનું તો. તો ભાઈ, આજે તો મસ્ત મજાનો તાપ પડેલો છે, ગરમી છે આજે. બે દિવસ તો બહુ જોરદાર વરસાદ આવ્યો એકદમ. એવી રીતે એમ કશે જવાની બી છે ને આપણને એ થાય કે વિચારવું પડે કે કેવી રીતે બહાર જાય એમ. આજે તો એકદમ મસ્ત તાપ પડેલો છે, પણ ખબર નહીં વાતાવરણ ક્યારે પલટી મારી જાય કંઈ નક્કી નહીં કહેવાય. તો ભાઈ, મમ્મી ને પપ્પા ગયેલા હતા માસીને ત્યાં, અત્યારે આવ્યા લગભગ સાડા બાર વાગ્યા.
માસીએ બહુ બધું આપી દીધું એવું લાગે મમ્મી.
બહુ બધા.
આ તો ગણપતિ માટે હાર છે અને આ ગણપતિ માટે પ્રસાદી પંજેરી બતાવું તમને.
આ પંજરી લાગે. પંજરી.
ભાઈ મારશે ને.
આ પંજેરી છે,
હા, ગણપતિ આવી જાય ને. આ
પંજરિયા પ્રસાદીમાં ખાસ. પંજેરી ખાવાના બી છે ને, પંજેરી પ્રસાદ રૂપે લઈ શકાય, ઉપવાસમાં બી ચાલે ને ખાવાના બી ઘણા બધા ફાયદા છે. ઓ ભાઈ,
મને છે ને ગમી ને એક બીજી હારું હતી.
હે
મને ગમી નહીં તો પછી મેં પપ્પાને કીધું આ હાર લઈ લઈએ.
આ જો આ
ગણપત દાદા કમળની ફૂલ બી છે બધા.
ગણપતિ માટે કમળના ફૂલ છે કે આ કમળના ફૂલ છે, ગુલાબના ફૂલ છે અને આ મસ્ત છે જો,
હમ હમ દરે છે.
દરેઈ છે, મસ્ત લાગે
હમ
દરેઈ છે આઈડિયા હે ને,
હમ
હમ.
મસ્ત છે.
આ ખાસ ચડે ગણપતિનું એટલે.
ચાલ
હા,
નીચે કર, નીચે હું પેલા હાથ ઊંચો કરું ને મોરે આટલો એટલે પાછું તો
આ બાજુ ને, આ બાજુ જરાક થંબનેલ હાલ લઈ લે. હા, આ બાજુ મમ્મી. હા બસ.
ચાલે. હા, એક દિવસ ચાલે પણ હા.
તો ભાઈ ખમણ છે ને એના હારું સ્પેશિયલ લાવવું પડે એમ, ડેલી એ ખમણ વધારે ખાય. બસ <laughs> મસ્ત લાગે. હા ટોમી, મસ્ત લાગે. માસી લોકોને ત્યાંથી છે ને પાપડ લઈ મોકલાવે. જોવા, હા જોવા, આટલા બધા પાપડ, આટલા બધા.
આ બાજુથી સારું દેખાય. પાપડ વણે તારી માસી પાપડ વણે ને એટલે લઈ મોકલાવે.
હા, તો માસી લોકો ગૃહ ઉદ્યોગ કરે, પાપડ ઘરે જ વણે અને પછી મોકલી આપે. હા જોવા,
બસું કેટલું થશે?
ચાર પચાસ પચાસની એક હે, સાઠ રૂપિયા લખેલા છે પણ પચાસ જ છે, બસો ગ્રામ જો હે ને,
હમ હમ.
સાઠ લખેલા છે પણ પચાસ જ લીધા છે. તો માસી લોકો ઘરે પાપડ વણે પણ એ ઘરે પાપડ નહીં હતા એટલે એ લોકો વેચાતા લાવીને આપ્યા. બોલો, ઘરે જાય મમ્મી લોકો જાય એટલે એટલે તો વેચાતા લાવી મૂકેલા એમ કે બસો રૂપિયાના, પછી આપ્યા. એટલે કેમ કે ઘરે જાય તો એ લોકોના ત્યાંથી પાપડ તો આપે જ, પણ હાલમાં ઘરે જ નહીં હતા એટલે વેચાતા લાવીને આપ્યા એમ કે ખબર નહીં.
કેટલા મંગાવે?
પચીસ કહે હા ને, મને પ્રેક્ટિસ નહીં મળે હી કોઈ.
સળગી જાય કે નહીં? પેલું છે હેકવાનું પણ ધોવા પડે.
હમ તેની વાપરવાના આપણે. <laughs> જલ ગયા.
થઈ ગયું બસ.
તો ભાઈ ભાત છે ને બટાકા ને બીજું હું મમ્મી,
બટાકા કાંદાનું શાક, બટાકા કાંદા.
કાંદા બટાકાનું રસાવાળું શાક ને પાપડ. સિવાય વેલ્ડિંગ કર્યું ને તો હજુ માથા પરથી ચશ્મા નહીં ઉતાર્યા. એને ખબર જ નહીં કે માથા પર છે ચશ્મા છે, તે ખબર કે નહીં ખબર?
મને તો એક જ ત્યારે ખબર પડી.
હું તું બી. તો ભાઈ અમને છે ને વાનની ડીકીનો લોક બનાવતા બનાવતા છે ને અડધો કલાક ઉપર નીકળી ગયો, બગડી ગયેલો તો બંધ જ નહીં થતી હતી ગાડી. ફોનમાં ચાર્જિંગ નહીં મળે ને એટલે હાથમાં છે ને આ ચાર્જર છે, એ ચાર્જર લઈ લઈએ આપણે, તાર ચાર્જિંગ પર મૂકવા પડે છે ફોન. અને સામાન બધું ભરાઈ ગયું, બધું મૂકી દીધું અંદર. અને અત્યારે નીકળવાના છે ફિટિંગ સારું, ફિટિંગ સારું જઈએ. એ લોકમાં પ્રોબ્લેમ છે, લોક થાય જ નહીં, બંધ કરીએ એટલે ખુલી જાય પાછો, એટલે બતાવવું પડે એને. દરવાજો બી સેમ જ છે, જોરમાં ખોલી દીધો એટલે બહાર નીકળી જાય. ગાડીમાં થોડુંક મોટો એટલે મોટો પ્રોબ્લેમ છે ગાડીમાં, આખી બોડી છે ને ખવાઈ ગયેલી છે એની. ચાલો કંઈ નહીં, નીકળીએ. ચાવી ખિસ્સામાં હતી. ચાલ આવવાના કે નહીં દાનિયા? ચાર્જર સારી રીતના મૂકી દેવા દે ભાઈ. જ્યારથી ફોન લીધેલો છે ને ત્યારથી ચાર્જર બદલેલું જ નહીં મળે. લગા અહીંયા સુધી દરવાજા આવી જાય એટલે લોચા પડી જાય આપણને, લાગે માથામાં એમ. તો ભાઈ આજે છે ને વરસાદ નહીં મળે ને એટલે ગરમી બહુ લાગતી છે, પરસેનો થઈ ગયો જુઓ. વરસાદ આવે તો થોડુંક ઠંડક રહી. ધન્ય બે બેહાયું ને, હવે શિવાની રાહ જોઈએ હજુ. પધારીએ પધારીએ મહારાજ, ચાલ જલ્દી. હે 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 તો નહીં ખુલ્લો. આ ગાડીની સિસ્ટમ બહુ અલગ છે બધી. તો બટન કેમ નહીં માર્યું?
એ તારે કોથળા એકલે લાવવાનો છે.
અરે અરે અરે, હવે ખતરનાક કોથળા પૂછ્યું જો નહીં. અજીબ લોજિક પપ્પાનું તો.
રામ નામ છે નમ હોના મિલના.
રાહુલ.
મેહુલ,
તે બીજો સાર વાંધો તે સર.
હા, આ પેલા
વાહન કા ગોબરી બોડી હારી છે.
નહીં, ખાવા ગયેલ ખાવા ગયેલ છે વડે.
હે વાન ખેંચી લઈ ગયા, પલટી મારી ગયેલી હે કશે. ચલો અમે નીકળીએ પપ્પા. હા ને મમ્મી? હા, એમ દસમની બી ગમની ને પછી અગિયારસની. ચાલો અમે નીકળીએ. હવે ગાડીને છે ને ત્રણ ચાર દિવસથી સ્ટાર્ટ જ નહીં કરી, એટલે છે ને સ્ટાર્ટ થવામાં વાર લાગે. ત્રણ સેલ માર્યા, ત્રણથી ચાર સેલ, પછી સ્ટાર્ટ થઈ. ત્રીસ સેકન્ડ એમ જ રાખીએ, ત્રીસથી ઉપર. હા, તે મારા પપ્પા એમ જ કીધું. તો ભાઈ આ નવો વ્લોગર છે, એની ચેનલ બી ચાલુ છે, બુલ્લર એને ફર્યા કરતો છે ભાઈ. હા,
એને બ્લોગ ચાલુ કરેલા છે.
વ્લોગની મતલબ યુટ્યુબ ચેનલ છે એની. તો ભાઈ ત્રીસ સેકન્ડ ઉપર થઈ ગયા, હવે આપણે નીકળીએ. હવે
ત્યાં ફોર વ્હીલ
ફોર વ્હીલ આવે કે
દૂર છે, પણ બમ્પર છે આગળ પિકઅપ આવે છે.
કઈ નહીં, એ તો નીકળે. ભાઈ ગાડી બહુ જાય અમારે અહીંથી. આજે કાલે તો સાંજે એટલું ટ્રાફિક થઈ ગયેલું ને કે લગભગ એક એસટી બસ હતી ને તે રિવર્સ ગયેલી.
ક્યાં?
બોલો, યાદ એમને.
જા.
અહીંયા હોલ કરવાનું બાકી છે, અહીંયા બે બાજુ બાકી છે અને અહીંયા આ લગાવી દીધું લોવર્સવાળું. આમ કરે એટલે બંધ થઈ જાય. અહીંયા હેન્ડલ આપેલું છે અને આમ કરે એટલે ખુલી જાય ઓટોમેટિક. હા, અગાડી બ્લોગમાં બી બતાવેલું હતું એકવાર. આમ આટલું ખુલ્લું રહે તો જરાક સારું લાગે. ને અહીંયા વેન્ટિલેશન આપેલા છે હવા ઉજાસ માટે. ના સીટનો કલર ના ટાઈલ્સનો કલર સેમ છે, થોડુંક અલગ છે, થોડુંક ડિફરન્ટ છે, પણ એને મેચ કરતું લાગતું છે એટલે વાંધો નહીં એમ. એટલે માલિકે આ કલર જોઈને આ સીટ પાસ કરાવેલી આમાં, એટલે થોડુંક મેચ થાય એ હિસાબે. હોલ પડી જાય એટલે કામ પૂરું. ધાન્ય સામાન મૂકતા છે. આપણી ગાડી બહાર ઊભી રહેલી છે. પેલે બાજુ શિવો હોલ પાડતો છે બાજુમાં, આમાં હોલ બાકી છે. પેલામાં હોલ પડી જાય પછી અહીંયા હોલ પાડવાનું, એટલે અમારું કામ પૂરું. તો ભાઈ શિવો અહીંયા હોલ પાડતો છે, બે હોલ અહીંયા, બે હોલ ત્યાં, તો બંને હોલ થઈ ગયા. શિવો બી નીકળી ગયો. પેલી બાજુ હોલ કરવાનું આપણે અહીંયા ચેક કરી લઈએ. અહીંયા હાઈટ છે અહીંયા, એટલે ચડવાનું મગજ મારી અહીંથી એટલી હાઈટ છે, એટલી નીચે ઉતરીને બતાવું. કમ્પ્લીટ બેન્ડ છે થોડોક, જરાક જોઈ લઈએ બરાબર. એલ્યુમિનિયમ ને એટલે થોડોક બેન્ડ થઈ જાય. તો ભાઈ હાઈટ એટલી છે, આ જુઓ, લગભગ દોઢેક ફૂટ ખરી, દોઢ બે ફૂટ ખરી, પછી ચડવાનું છે ઉપર. એટલી હાઈટ પર ચડવાનું છે. અને અહીંયા વધારે છે, અહીંયા આ દેખાય ને, આ હાઈટ વધારે છે. હવેથી ચડવાની મુશ્કેલી જ છે. ચડી ગયા. તો ભાઈ અહીંયા છે ને, અહીંયા ટેપ અહીંયા ભૂલી જતા. જો આ આને વગર તો કામ ચાલે જ નહીં આપણું. અહીંયા જ રહી જતા અહીંયા.
પંદર વીસ વાર જો ઉતરવાનું રહે ને તો તકલીફ પડી જાય, હાઈટ વધારે ને એટલે. તો ભાઈ ઘરે પહોંચી ગયા અમે. સેફટી રીતે કાચ બંધ કરી દઈએ ને સામાન બી બધું ઉતારાતું છે. બે બેગ થેલા ઉતારવાનો ને મશીન, હેમર મશીન, કેમ કે
વગર ખાલી મારી પેટી છે ને બેથી ત્રણ જ રાખવાનું.
અત્યારે કામ નહીં મળે કે જવાનું નહીં મળે એટલે સામાન ઉતારી લેવું પડે આપણે. હા, એ બાજુ હવે શું કરે એ લોકોનું? હવે દૂધ લઈ આવ્યો કે લેવા જવાનો? દૂધ લેવા જવાનો ટાઈમ થઈ ગયો ડેરીમાં. સામાન બી સહી સલામત મુકાઈ ગયું. હે કેના કીધા ને પાણી એને વીડિયો જોઈ કે નહીં જોઈ?
નહીં જોઈ.
હે તને?
તારક મહેતા જોઈ.
એટલે તમે હજુ જેઠિયા, બસ તમે જેઠિયાને કમાયા કમાઈ આપો.
નહીં, હવે સીઆઈડી સીઆઈડી.
સીઆઈડી.
સીઆઈડી પર આવેલા છે હમણાં એમ ને? હે ને, તે એણે ગદ્દારી કરી, જેઠિયાને છોડીને હવે સીઆઈડી પર આવ્યો આવ્યો.
દયા કુછ
નહીં, જે જેઠિયા બી જોમ પણ
દયા કુછ તો ગડબડ હે,
હે હો ગઈ
જેઠિયા બી જોમ પણ પેલું એના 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 એપિસોડ છે ને સાંજે આવે.
કુછ તો ગડબડ હે.
કોના?
નવો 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 એપિસોડ સાંજે આવે એટલે.
સીઆઈડી ના?
નહીં, આ આપણે જેઠિયાના.
તો જેઠિયાના, એટલે એને સિરિયલ સાંજે જોઈ સાડા આઠ વાગે કે આઠ વાગે,
હા, આઠ નવ વાગે જેવી આવે.
મને ટાઈમ નહીં મળે પાછો, સાંજે
તો એને વગર ખાવાનું બી નહીં ભાવે છે,
મેસેજ આવી જાય.
ટાઈમ નહીં આવે પાછો મળે.
કેમ કે તારક મહેતાની જે તો ખાવાનું નહીં ભાવે કોઈને બી, એવી ટેવ પડી ગયેલી છે બધાને.
હા, એટલે જૂના એપિસોડ જોને એક કલાક.
કાલે તો આરવ બી વ્લોગમાં આવી ગયેલો, મને પૂછે કે આરવ એમ વ્લોગ ઉતારવાનો કે નહીં ઉતારવાનો એમ કે. હમ
હા,
દાનિયા દાનિયાને પૂછો આજનો દિવસ કેવો ફીલ થયો એમ. દાનિયા જેવો હોય તેવો જ કે જે હે બરાબર. આજે પહેલો દિવસ થયો એટલે પાંચ છ દિવસ રજા પડી ગયેલી અમારી.
હા, આઠ દિવસ પછી, આઠ દિવસ.
હે આઠ દિવસ,
હા.
આઠ દિવસ પછી મને તો ખબર બી નહીં આઠ દિવસ પછી. તો ભાઈ આઠ દિવસ પછી આજે કામ ચાલુ કર્યું ને તો દાનિયાને પૂછે કે આજે દિવસ કેવો ગયો હતી. દાનિયા કેવું લાગ્યું આખો દિવસથી? કંટાળો આવ્યો કે નહીં આવ્યો, કે પછી હું જેવું, કે પછી દિવસ કેવોક નીકળી ગયો તે ખબર નહીં, કે તે તું જાણે ભાઈ.
એટલે સવારે આવવાનું ત્યારે કંટાળો આવતો હતો, પછી નહીં આવ્યો. પછી અહીંયા અહીં અહીંયા આવી ગયો, પછી કામ પછી કામ કરવા લાગી ગયો એટલે પછી કંટાળ નહીં આવતો હતો.
નહીં આવ્યો તાબા જઈને બોલ નહીં, કંટાળો નહીં આવતો તો બપોરે બપોરે
હે, બપોરે ઊંઘી ગયો.
હવે બે વાગે આવ્યો બપોરે.
પછી
હે, પછી તો કઈ નહીં
બપોરે બી આનું મન થતું હતું કે નહીં થતું?
થતું હતું,
હે, ઊંઘાઈ ગયેલી તે હારું ઉઠાઈ ગયો ને તો
પણ એટલે ઊંઘાઈ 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 ગયેલી.
બપોરે ઊંઘી જાય ને તો ખબર નહીં પડે બે ક્યારે વાગી જાય તે, એટલે કંટાળો તો આવતો જ હોય થોડોક. કે ભાઈ આ ડોગી આવી ગઈ. એને સવારે ને બપોરે બે બિસ્કિટ લાખેલી હતી એને, પણ અત્યારે નહીં આપવાનો, સાંજે આપવું એને. ખબર છે કે ભૂખાયેલો હોય, પણ બહુ નહીં આપવાનો, પછી સાંજે આપો તને, અત્યારે નહીં. આજો સાંજે આપા, હા ને, અત્યારે નહીં, કેમ કે પબ્લિકને દેખાતા એમ એ લોકોને લાગતા જોઈ જાય ને પબ્લિક, તો પબ્લિક લોકોના રિએક્શન જરાક અલગ રહી, એટલે નહીં મજા આવે.
હવે તને એકલા લેવા જાય.
જો બેસી ગઈ હવે. આના જેટલા બી બચ્ચા હતા ને કોઈ રહ્યા નહીં, બધા એક્સપાયર થઈ ગયા, બધા એટલે બધા ટોટલી. એક મોટું પહેલાં હતા ને તેમાંથી એક મોટું હતું કે તેમાંથી બી એક હતું ખાલી બચેલું, એ પણ નહીં, એ પણ જતું રહ્યું. અને બીજી વારના જે બે ત્રણ હતા ને એ બી બધા જતા રહ્યા હતા. એ લોકો બે ત્રણ જણ બધા એ લોકોના સર્કલમાં બધા ભેગા થઈને એટલા બધા અડ્ડાયા ને કે રાતના બે બે ત્રણ ત્રણ વાગ્યા લગીને અડ્ડાઈ. તે તમને આગલા પેલા પાછલા ગયા બ્લોગમાં કીધેલું બી મેં તમને. આ લોકોનું હવે જો એને હુઈ ગયો. ઓ તમારે તેતા જઈને ઊંઘી જવાનું, તો બહુ મસ્ત સેફ્ટી. અહીંયા નહીં ઊંઘવાનું એમ, અહીંયા અવર જવર કરવાનો રસ્તો કે નહીં? હે, અવર જવર કરવાનો રસ્તો કે નહીં? કઈ નહીં, આરામ. ધન્યા ચાય પીને જા ને,
હમ હા.
ચાય મુકાતી છે, ચાય પીને પછી છૂટા પડીએ, બીજું તો શું કે.